બનાસકાંઠાના દિયોદર તાલુકાના ગોદા ખાતે પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ ઉજવવામાં આવ્યો. આ કાર્યક્રમના અધ્યક્ષ શ્રી ડી એન કાછડ, પ્રાંત અધિકારી શ્રી દિયોદર, શ્રી પ્રદીપભાઈ અમીન (આચાર્ય વર્ગ-2, સરકારી માધ્યમિક શાળા, ઓઢા), શ્રી જગમાલભાઈ પી દેસાઈ (ઉપપ્રમુખ, જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ બનાસકાંઠા), શ્રી વિરેન્દ્રસિંહ ઝાલા (CRC coordinator Deodar), Shri Shantibhai V Parmar (CRC coordinator Bhesana) તેમજ બહોળી સંખ્યામાં વડીલો, યુવાન મિત્રો અને સમગ્ર ગ્રામજનો જોડાયા હતા. આજના કાર્યક્રમની શરૂઆત માધ્યમિક શાળાની દીકરીઓ દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ પ્રાંત સાહેબ અને તમામ મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો. ત્યારબાદ સરકારી માધ્યમિક શાળા ગોદાના ઇન્ચાર્જ આચાર્ય શ્રી કલ્પેશભાઈ સી ચૌધરી દ્વારા તમામ મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ ગામના વડીલો દ્વારા તમામ મહાનુભાવોને પુસ્તક ભેટ આપીને સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ પ્રાંત અધિકારી સાહેબશ્રી તથા તમામ મહાનુભાવના હસ્તે આંગણવાડી બાળકો, બાલવાટિકાના બાળકો, પ્રાથમિક શાળાના બાળકો તથા હાઈસ્કૂલના ધોરણ 9ના તમામ બાળકોને શૈક્ષણિક કીટ આપીને પ્રવેશ આપવામાં આવ્યો. ત્યારબાદ દિયોદરના પ્રાંત અધિકારી સાહેબશ્રી દ્વારા પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કરવામાં આવ્યું. સાથે પ્રદીપભાઈ અમીન સાહેબ દ્વારા યોજનાઓ વિશે તમામ બાળકો અને વાલીઓને માહિતગાર કરવામાં આવ્યા. સાથે સાથે જગમાલભાઈ પી દેસાઈ દ્વારા પણ પ્રસંગને અનુરૂપ માર્ગદર્શન આપવામાં આવ્યું. ત્યારબાદ આભાર વિધિ પ્રાથમિક શાળાના શિક્ષક શ્રી ગજેન્દ્રભાઈ સી ચૌધરી દ્વારા કરવામાં આવી. છેલ્લે સરકારી માધ્યમિક શાળાની સ્ટીમ લેબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને ત્યારબાદ શાળામાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આમ સમગ્ર કાર્યક્રમ સરકારી માધ્યમિક શાળા અને પ્રાથમિક શાળા દ્વારા ખૂબ સારી જહેમત ઉઠાવીને સફળતાપૂર્વક સંપન્ન કરવામાં આવ્યો. અહેવાલ ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત સાથે photographer Ompuri Goswami, Banaskantha, Speed News 17.